તો એક વધુ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, આપને આપી દઈએ. જ્યારે vasad bagodara highway પર ramodadi bridge પર ગોઝારો અકસ્માત. અકસ્માતમાં કારમાં સવાર 3 કાર બ્રિજ પરના ડિવાઈડર સાથે ધડાકેભેર અથડાતા અકસ્માત સર્જાયો. કારમાં સવાર ત્રણેય ઈસમોના સ્થળ પર જ કમકમાટી ભર્યા મોત. અકસ્માતમાં મૃત્યુ પામનાર રાજસ્થાનના વતની હોવાનું સામે આવ્યું છે. આપને જણાવી દઈએ કે સૌથી મોટા સમાચાર છે, અકસ્માતમાં મૃત્યુ પામનાર રાજસ્થાનના લોકો સવાર હતા. તો આપને જણાવી દઈએ કે એક ગોઝારો અકસ્માત સર્જાયો છે. આ સાથે જ સૌથી વધુ અકસ્માતો હાઈવે ઉપર થતા હોય છે અને આપણે જણાવી દઈએ કે જ્યારે અકસ્માત થયા હતા ત્યારે કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે.
અલ્યા, એ પાંચ છોકરા આ બાજુ આવા.
આ એક ખૂબ જ દુઃખદ ઘટના છે. મૃત્યુ પામનાર જે લોકો છે તે રાજસ્થાનના વતની હોવાનું સામે આવ્યું છે.
અલ્યા, એ પાંચ છોકરા આ બાજુ આવા.
તો આપણે જણાવી દઈએ કે સૌથી વધુ અકસ્માત જે સર્જાતા હોય છે તે હાઈવે ઉપર અકસ્માત થતા હોય છે અને આપ જે આ દ્રશ્ય જોઈ રહ્યા છો તે અકસ્માતની અંદર મૃત્યુ
અલ્યા, એ પાંચ છોકરા આ બાજુ આવા.
પામનાર જે છે તે રાજસ્થાનના છે અને સાથે સાથે તમામ લોકો ત્યાં 108ને બોલાવીને. તો આ વિષય ઉપર વધુ માહિતી માટે અમારા સંવાદદાતા ત્યાંથી જોડાઈ ગયા છે. નોમાન, અત્યારે શું હાલ પરિસ્થિતિ છે? જે અકસ્માત સર્જાયો છે, જે આ vasad bagodara highway ઉપર અકસ્માતમાં 3 લોકોના મૃત્યુ થયા છે, રાજસ્થાનના વતની છે, પરિવારમાં શું અત્યારે હાલ પ્રતિક્રિયાઓ સામે આવી છે? નોમાન.
જી ચોક્કસ, જો વાત કરવામાં આવે તો તારાપુર બગોદરા હાઈવે પર રામોદડી નજીક અકસ્માતની ઘટના બની છે. આ અકસ્માતની ઘટનામાં જે બ્રિજ ઉપર વચ્ચે ડિવાઈડર આવેલો છે તેની સાથે પૂરપાટ ઝડપે જતી કાર અથડાઈ હતી અને તેના કારણે કારના પરખચ્છા ઉડી ગયા હતા, કારનો લોચો વળી ગયો હતો અને કારમાં સવાર 3 લોકોના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા. આ ઘટનાને લઈને આસપાસના લોકો દોડી આવ્યા હતા અને તેઓએ તાત્કાલિક બચાવ કામગીરી હાથ ધરી હતી, પણ ત્રણેય લોકોના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા. ઘટનાની જાણ થતાં તારાપુર પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી છે. મહત્વની વાત એ છે કે જ્યાં બ્રિજ ઉપર ડિવાઈડર આવેલું છે ત્યાં કોઈ સાઇન બોર્ડ કે કોઈ રેડિયમ કલરની પ્લેટ લગાવવામાં આવી નથી, જેના કારણે અવારનવાર અકસ્માત સર્જાય છે. આ જે મૃતકો છે ત્રણેય જણા રાજસ્થાનના છે અને હાલમાં પોલીસે ઘટના સ્થળે પહોંચી મૃતકના પરિવારજનોને જાણ કરી છે અને આ અંગે વધુ તપાસ હાથ ધરી છે.
જી નોમાન, તો અત્યારે હાલ આ જે અકસ્માત થયો હતો તો તે શું કયા કારણોસર અકસ્માત થયો હતો સામે આવ્યું છે?
જી ચોક્કસ, જો વાત કરવામાં આવે તો જે બ્રિજની વચ્ચે ડિવાઈડર બનાવવામાં આવેલો છે એ ડિવાઈડરની સાથે આ કાર અથડાઈ અને પલટી ખાઈ ગઈ હતી અને અકસ્માત સર્જાયો હતો. જે મહત્વની વાત એ છે કે આ જે બ્રિજ ડિવાઈડર છે એના કારણે અવારનવાર અકસ્માતો બનતા રહે છે.
અચ્છા જી,
જી.
જી બિલકુલ, તો માહિતી આપવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. ની વાત કરીશું બગસ.